છે બેન તમારું?
રસીદાબેન.
રસીદાબેન, કયા ગામથી આવો છો?
રસીદાબેન. મોરબીથી.
મોરબી. તમને શું તકલીફ હતી રસીદાબેન?
ઢીચણની મને બહુ બે ઢીચણ દુખતા હતા, ઓપરેશન કરાવવાનું કીધું છે.
કેટલા ટાઈમથી ઢીંચણની તકલીફ હતી?
બે વર્ષ થયું છે.
બે વર્ષથી હતી. ડોક્ટરો શું કહેતા?
ડૉક્ટર ઓપરેશનનું જ કહેતા કે ઢાંકણી બદલાવવી પડશે.
ઢાંકણી બદલાવી પડશે. ને તમે અત્યારે અહીંયા આવ્યા બેન, કેટલી વાર થઈ?
અડધી કલાક જેવું થયું.
અડધી કલાક જેવું થયું. કેટલામી વાર આવ્યા તમે આ?
પહેલી વાર.
પહેલી વાર આવ્યા ને?
હા.
તમે અહીંયા તમને જે પોઈન્ટ ને બધું કરી દીધું નસોનું, એમાં તમને ક્યાંય દુખાવો થયો? ને અત્યારે તમને બધું કમ્પ્લીટ થઈ ગયું? તમે હાલી ચાલીને જોઈ લીધું બેન?
હા, બહુ સારું થઈ ગયું સાહેબ.
કેટલો ફેર પડી ગયો?
ઘણો ફેર પડી ગયો છે.
અહીં તો પલોઠી વારી શકતા હતા પેલા?
ના ના, નહોતી વળાતી.
ને હાલવામાં કેવું રહેતું હતું પેલા?
હાલવામાં વાંકી હાલતી પકડીને.
પછી સીડી ચડી ઉતરી શકતા હતા?
ના ના, ચડાતું નહોતું.
ને અત્યારે?
ત્યાં તો ચડી જાઉં છું. એ તો આપણે જરાય નહોતું હલાતું નહોતું.
અત્યારે સીડી ચડીને જોઈ લીધું?
હા, સીડી ચડીને જોઈ લીધું.
હા, બેસીને જોઈ લીધું, હાલવાનું બધું જોઈ લીધું.
હાલવામાં જોઈ લીધું, બેસીને, હા. પલોઠી સરસ વરાઈ ગઈ, નકર લાંબા પગ કરીને બેસતી. જરાય દુખતું નથી, હા.
બે વર્ષની તકલીફ હતી. કાંઈ વાંધો.